ગુજરાતમાં અડતાલીસ કલાકમાં ઠંડીનું જોર વધશે તો પાંચ ડિસેમ્બરથી માવઠાની આગાહી. ખેડૂતો ફરી એકવાર માવઠાની ઘાત માટે તૈયાર થઈ જજો. શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે ગુજરાતનું હવામાન બદલાવાનું છે. ફરી ખેડૂતોની માટી બેસાડવા માટે માવઠું આવી રહ્યું છે. ડિસેમ્બર મહિનો ધરતીપુત્રો માટે ઘાતક રહેવાનો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે પાંચ ડિસેમ્બર બાદ ગુજરાતના હવામાનમાં વાદળવાયુ આવી શકે. પૂર્વ ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતમાં જેની અસર જોવા મળશે. દસ ડિસેમ્બર સુધીમાં ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં હવામાનમાં વધારે પલટો આવી શકે.
તારીખ પાંચમી ડિસેમ્બરથી દસમી ડિસેમ્બર વચ્ચે હવામાનમાં પલટો આવે અને આ પલટાની અસરના કારણે ક્યાંક છાંટા કે વાદળવાયું થઈ શકવાની શક્યતા રહેશે. દસમી તારીખ સુધીમાં તેની અસર વધારે રહી શકે.
તો અઢાર ડિસેમ્બરથી ફરી કમોસમી વરસાદ ખાબકી શકે. દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતના ભાગોમાં માવઠાની અસર થઈ શકે છે. આ દરમિયાન જીરુના પાકમાં ચરમો આવવાની શક્યતા છે. તુવેર જેવા પાકમાં પણ નુકસાન થવાની શક્યતા છે.
અઢારથી ચોવીસ કે પચીસ કે ડિસેમ્બર પચીસ તારીખ સુધીમાં અથવા ડિસેમ્બર ડિસેમ્બરના થોડાક પાછલા દિવસોમાં માવઠું થવાની શક્યતા રહેશે. એટલે ડિસેમ્બરમાં એટલે પ્રથમ પખવાડિયામાં અને બીજા બીજા પખવાડિયામાં વાતાવરણમાં ભારે પલટા.
બીજી તરફ હવે અડતાલીસ કલાક બાદ કડકડતી ઠંડી પડશે. બે ડિસેમ્બર ઠંડી આવવાની શક્યતા રહેશે. પાંચ ડિસેમ્બર સુધીમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડીનું જોર રહી શકે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ઠંડીનું જોર રહી શકે.
આગામી અડતાલીસ કલાકમાં રાજ્યનું હવામાન પલટાવાની શક્યતા રહેશે અને ઠંડી આવવાની શક્યતા રહેશે.